જનજાગૃતિના ભાગરૂપે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. તાપી જિલ્લા પોલીસ અધિક્ષકની આગેવાનીમાં આજે સાયબર ક્રાઇમ અંગેની press conference રાખવામાં આવી હતી. સાયબર ક્રાઇમના વધતા જતા ગુનાઓને ડામવાને માટે અને લોકો એનો ભોગ બનતા અટકે તે ઉદ્દેશ્યથી પોલીસ વિભાગ દ્વારા જનજાગૃતિના ભાગરૂપે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું.
સાયબર ક્રાઇમમાં મોટાભાગે કોઈ પણ કોલ અથવા ઓટીપી વગેરે આવવાથી તેમના બેંક એકાઉન્ટમાંથી, ભોગ બનનારના બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જવાના બનાવો ખૂબ ધ્યાને આવતા હોય છે. આ જ બનાવોમાં વિક્ટીમના પૈસા ફ્રીઝ કરાવવા અને એને પૈસા પાછા અપાવવા માટે રાજ્ય સ્તરે અને જિલ્લા સ્તરે પોલીસ એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવે છે. જો આપણે આપણી જિલ્લા વાઇઝની જોઈએ તો તાપી જિલ્લાની અંદર કુલ સત્તાણું લાખ જેટલી રકમ ફ્રીઝ કરાવવામાં આવેલી હતી અને તેમાંથી લગભગ ચોવીસ લાખ જેટલી રકમ પોતપોત પોતપોતાના એકાઉન્ટમાં પરત કરી દેવામાં આવેલી છે.
સાયબર ક્રાઇમના વધતા જતા વ્યાપાને અટકાવવાનો માટે અને લોકો ખોટી રીતે એનો ભોગ ન બને તે માટે અને જો ભોગ બને તો સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા ટોલ ફ્રી નંબર ઓગણીસો ત્રીસ પર પોતાની અરજ આપી શકે અથવા નજીકના પોલીસ વિભાગને જાણ કરી શકે. તે ભોગ બનનારનું જ્યારે એકાઉન્ટ ફ્રીઝ થાય છે ત્યારે હવે કેવા નવા નિયમો આવેલ છે, જે અંગે જિલ્લા પોલીસ વડાએ વિગતે માહિતી આપી હતી.